જય લક્ષ્મી મૈયા. મિત્રો, આપનું સ્વાગત છે SANATAN VICHAR channel પર. આ વિડીયોમાં આપણે જાણવાના છીએ માતા લક્ષ્મીનો જન્મ કેવી રીતે થયો, સમુદ્ર મંથન દરમિયાન શું ચમત્કાર બન્યો અને દિવાળી સાથે તેમનો સંબંધ શું છે. આ કથા છે સંપત્તિ, શક્તિ અને શુદ્ધતાની દેવી મહાલક્ષ્મી માતાની ઉત્પત્તિની અદ્ભુત કથા. સતયુગનો સમય હતો. દેવતાઓ અને અસુરો વચ્ચે સતત યુદ્ધ થતું રહેતું હતું. અનેક યુદ્ધોમાં દેવતાઓ હારી ગયા અને તેમનું તેજ, શક્તિ, વૈભવ બધું નષ્ટ થઈ ગયું. દેવતાઓએ ત્યારે ભગવાન વિષ્ણુની શરણ લીધી અને વિનંતી કરી, હે નારાયણ, અમારું તેજ અને સમૃદ્ધિ પાછું મેળવવાનો ઉપાય જણાવો. ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું, જો તમારે અમૃત મેળવવું હોય તો તમારે અસુરો સાથે મળીને ક્ષીરસાગરનું મંથન કરવું પડશે. એ મંથનથી અનેક ચમત્કારી વસ્તુઓ બહાર આવશે. તેમાં એક હશે મહાલક્ષ્મી દેવી, જે સમૃદ્ધિ, સુખ અને સુખાકારીની અધિષ્ઠાત્રી હશે. આ રીતે દેવો અને દૈત્યો બંને મળીને મંથન માટે તૈયાર થયા. મંદાર પર્વતને મંથન દંડ તરીકે અને નાગવાસુકીને દોરા તરીકે રાખવામાં આવ્યા. જ્યારે મંથન શરૂ થયું ત્યારે સાગરમાંથી અનેક વસ્તુઓ બહાર આવવા લાગી. સૌપ્રથમ નીકળ્યું હાલાહલ નામનું વિશ્વનાશક વિષ, જે એટલું ભયંકર હતું કે સમગ્ર બ્રહ્માંડ નષ્ટ થવાની ભીતિ થઈ. ત્યારે ભગવાન શિવે એ વિશ્વને બચાવવા માટે એ વિષ પોતાના કંઠમાં ધારણ કર્યું અને તેમના કંઠથી નીકળ્યું નીલકંઠ નામ. આ પછી મંથન ચાલુ રહ્યું. એક પછી એક ચમત્કારિક રત્નો બહાર આવવા લાગ્યા. કામધેનુ ગાય, અશ્વસેવા ઘોડો, ઐરાવત હાથી, કૌસ્તુભ મણિ અને અંતે તેરમા રત્ન તરીકે પ્રગટ થયા મહાલક્ષ્મી દેવી. ક્ષીરસાગરથી એક અદ્ભુત તેજસ્વી પ્રકાશ બહાર આવ્યો. એ પ્રકાશથી આખું બ્રહ્માંડ ચમકી ઉઠ્યું. ત્યારથી પ્રગટ થયા મહાલક્ષ્મી દેવી, જેઓએ કમળ ઉપર બેસીને હાથે કમળ પુષ્પ ધારણ કર્યા હતા. તેમના ચહેરા પર અખૂટ શાંતિ અને તેજ પસરી રહ્યું હતું. દેવો અને દૈત્યો સૌએ તેમનું વંદન કર્યું. સંપૂર્ણ સાગરમાં સુગંધ ફેલાતી ગઈ અને સૌને સમજાઈ ગયું કે હવે સમૃદ્ધિની દેવી, સુખની દેવી પ્રગટ થઈ ગયા છે. લક્ષ્મી માતાએ પોતાના ચરણોથી બ્રહ્માંડને આશીર્વાદ આપ્યા. તેમણે સો દેવોમાંથી ભગવાન વિષ્ણુને પોતાના સ્વામી તરીકે પસંદ કર્યા.
ક્ષીરસાગર કિનારે મહાલક્ષ્મી અને શ્રી વિષ્ણુ ભગવાનના વિવાહ થયા. આ વિવાહના દિવસે દેવતાઓએ આનંદ ઉત્સવ મનાવ્યો, દીવા પ્રગટાવ્યા અને આખા લોકમાં પ્રકાશ છવાઈ ગયો. આ દિવસ જ દિવાળી તરીકે ઉજવવામાં આવે છે. દિવાળી માત્ર આનંદ અને પ્રકાશનો તહેવાર નથી, પણ તે છે મહાલક્ષ્મી માતાના આગમનનો દિવસ. આ દિવસે માતા લક્ષ્મી પૃથ્વી પર આવે છે અને ભક્તોના ઘરોમાં પ્રવેશ કરે છે. એટલા માટે જ દિવાળી પર ઘરોની સાફ સફાઈ, સુશોભન અને દીપોત્સવ કરવામાં આવે છે, જેથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય અને ધન, વૈભવ, સુખ અને સમૃદ્ધિ આપે. ધનતેરસના દિવસે સમુદ્ર મંથન શરૂ થયું હતું. નરક ચતુર્થીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ નરકાસુરનો સંહાર કર્યો અને દિવાળી એટલે કે અમાસના દિવસે માતા લક્ષ્મીનો અવતરણ થયો. એ દિવસે ભગવાન વિષ્ણુ સાથે તેમનો વિવાહ થયો. આ પછીનો દિવસ નવું વર્ષ અને ત્રીજા દિવસે ભાઈબીજ. આ બધા દિવસો પણ મા લક્ષ્મીના પૂજન સાથે જોડાયેલા છે. માતા લક્ષ્મી માત્ર ધનની દેવી નથી, પણ શુદ્ધ ચિત્ત, શુભ વિચારો અને નૈતિક સમૃદ્ધિનું પ્રતીક છે. જ્યાં સ્વચ્છતા, સચ્ચાઈ અને શ્રદ્ધા હોય ત્યાં લક્ષ્મી માતા વસે છે. જે લોકો પોતાના ઘર, મન અને વર્તનમાં શુદ્ધતા રાખે છે, જે સેવા, દાન અને કરુણાનો માર્ગ અપનાવે છે, તેના જીવનમાં લક્ષ્મી કદી ન ખૂટે. દિવાળી પર માતા લક્ષ્મીની આરાધના એટલે અંધકારમાંથી પ્રકાશ તરફ જવાની પ્રેરણા, અજ્ઞાનમાંથી જ્ઞાન તરફ અને દુઃખમાંથી આનંદ તરફ જવાની શરૂઆત. જેમ સમુદ્ર મંથનથી લક્ષ્મી પ્રગટ થયા, એ જ રીતે આપણા મનના સમુદ્રને પણ મંથન કરવાની જરૂર છે. અહંકાર, લાલચ અને રાગદ્વેષના વિષને દૂર કરી અંતરમાં રહેલી દેવી લક્ષ્મીને ઉજાગર કરવી એ જ સાચી દિવાળી છે. તો આ દિવાળી માત્ર દીવા નહીં, પણ પ્રેમ, શાંતિ અને સમૃદ્ધિના પ્રકાશથી જીવનને ઉજ્જવળ બનાવો. મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા આવનારા વિડીયો તમને સૌથી પહેલા જોવા મળે અને